હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ સૂકી કચોરી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો કચોરી બનાવવા માટે આપણે અહીંયા મેંદો લીધો છે. તો આપણે સૌથી પહેલાં આપણે અહીંયા એક વાસણમાં ચાળણી મૂકી લઈશું. જે લોટ બાંધવાનો હોય આપણે એ વાસણમાં આપણે અહીંયા ચાળણી મૂકી છે. એની અંદર આપણે અહીંયા બે વાટકી મેદાનો લોટ લઈશું. તો આપણે અહીંયા બે વાટકી મેદાનો લોટ લીધો છે. તો હવે આપણે લોટને સરસ ચાળી લઈશું. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો હવે આપણે અહીંયા લોટ બાંધવા માટે આપણે અહીંયા પાણીને ગરમ કરવા રાખ્યું છે. પાણીને આપણે અહીંયા નસીકું ગરમ કરવાનું છે, એટલે કે સાધારણ જ ગરમ કરવાનું છે. તો ગરમ પાણીથી આપણે અહીંયા સૂકી કચોરીનો લોટ બાંધીશું તો એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનશે ને ખાવામાં એકદમ સોફ્ટ લાગશે. તો હવે આપણે અહીંયા ચાર મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તો આપણે તેલને નાખી દઈશું લોટમાં અને હાથેથી બધું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા બધો જ લોટ મિક્સ કરી લીધો છે. તો આ રીતે આપણે અહીંયા લોટને મિક્સ કરી લેવાનો છે. તો આપણે અહીંયા મુઠ્ઠી વાળીએ તો આપણે અહીંયા કમ્પ્લીટ મોણ નાખેલું છે તેલનું. તો આપણે તમારે આ રીતે મોણ નાખવાનું છે. આપણે ઘીનો ઉપયોગ નથી કરવાનો, આપણે અહીંયા તેલનો ઉપયોગ કરીએ છીએ. તો હવે આપણે અહીંયા લોટ સરસ મિક્સ કરી લીધો છે. તો આપણે અહીંયા થોડું ગરમ પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. તો આપણે અહીંયા બહુ કડક યા તો બહુ ઢીલો લોટ નથી બાંધવાનો, એટલે આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈને મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો કચોરીનો લોટ આપણે અહીંયા બંધાઈને તૈયાર છે. તો આપણે અહીંયા એટલો ઢીલો પણ નથી રાખ્યો અને કડક પણ નથી રાખ્યો. તો આ રીતે આપણે અહીંયા મીડિયમ લોટ બાંધી લેવાનો છે. તો હવે આપણે એને ઢાંકી અને વીસ મિનિટ જેટલું આપણે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે કચોરીમાં ભરવાનો મસાલો બનાવી લઈશું. તો હવે આપણે અહીંયા એક પેન લીધું છે. તો પેનમાં આપણે અહીંયા સૂકો મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે આપણે અહીંયા એક મોટી ચમચી જીરું લઈશું, એક ચમચી જીરું, બે ચમચી સફેદ તલ, એક ચમચી વરિયાળી, બે નાના તજના ટુકડા, ચાર લવિંગ, બે ચમચી સૂકા ધાણા. તો આ બધું જ હલકું શેકી લેવાનું છે. તો આપણે અહીંયા એટલા માટે શેકવાનું છે તો એમાં ભેજનો ભાગ હોય એ બધો અહીંયા બળી જાય અને આપણા મસાલા સરસ મિક્સર જારમાં પીસાઈ જાય, એટલે આપણે અહીંયા એને હલકા શેકવાના છે. તો આ રીતે આપણે એને એક મિનિટ જેટલું શેકી લેવાનું છે. અને આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણો ગેસ ફૂલ ના હોય, આપણે અહીંયા મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ શેકવાના છે, નહીં તો આપણો બધો મસાલો બળી જશે. તો બધો જ મસાલો અહીંયા સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. ત્યારબાદ બધું જ આપણે અહીંયા ઠંડુ થવા દઈશું.
તો આ બધો જ મસાલો આપણે અહીંયા ડીશમાં કાઢી લીધો છે. તો આ મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે બીજા મસાલા આપણે અહીંયા મિક્સર જારમાં લઈ લઈએ. તો મિક્સર જારમાં આપણે અહીંયા અડધી ચમચી હળદર પાવડર લઈશું, બે ચમચી કાશ્મીરી લાલ મરચું, બે ચમચી આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે અને એક ચમચી આપણે અહીંયા હિંગ લઈશું. તો હિંગનું પ્રમાણ આપણે અહીંયા આગળ પડતું રાખવાનું છે. કચોરીની અંદર ભરવાનો આપણે અહીંયા જે મસાલો બનાવીએ છીએ તો એનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે, એટલે હિંગનું પ્રમાણ આપણે અહીંયા થોડું વધારે જ રાખવાનું છે. એટલે મેં અહીંયા એક ચમચી હિંગ લીધી છે. તો હવે આપણે નાખીશું એક ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો હવે આપણે એમાં નાખીશું ત્રણ ચમચી ખાંડ. તો બાકીનો મસાલો આપણે અહીંયા મિક્સર જારમાં લઈ લીધો છે. તો હવે આપણે જે મસાલો આપણે અહીંયા શેક્યો હતો એ આપણે અહીંયા ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા મિક્સર જારમાં લઈ લઈશું અને બધા જ મસાલાને આપણે અહીંયા મિક્સર જારમાં પીસી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા મિક્સર જારમાં બધો જ મસાલો સરસ પીસી લીધો છે. તો હવે આપણે આ મસાલાને એક વાસણમાં કાઢી લઈશું. તો બધો જ મસાલો આપણે અહીંયા એક વાસણમાં કાઢી લીધો છે. તો હવે આપણે એ જ મિક્સરમાં બીજો મસાલો બનાવી લઈશું. આપણે અહીંયા અડધી વાટકી મગની દાળ લીધેલી છે. આ તળેલી દાળ આવે એ જે આ પેકેટમાં આપણને પાંચ રૂપિયામાં મળતી હોય છે એ મગની દાળ આપણે અહીંયા લીધી છે. તો અડધી વાટકી આપણે મગની દાળ લઈશું અને અડધી વાટકી આપણે અહીંયા ગાંઠિયા લીધા છે. આ બધું જ આપણે અહીંયા મિક્સર જારમાં પીસી લઈશું. તો આપણે અહીંયા મગની દાળ અને ગાંઠિયાને પીસી લીધા છે. તો હવે આ બધું જ આપણે અહીંયા મસાલામાં લઈ લઈશું. તો ગાંઠિયા અને મગની દાળને આપણે સરસ અહીંયા મિક્સર જારમાં પીસી અને મસાલા સાથે લઈ લીધું છે. તો હવે આપણે એમાં એક ચમચી સફેદ તલ નાખીશું અને અડધી ચમચી આપણે વરિયાળી નાખીશું. તો હવે આપણે એમાં તમે જોઈ શકો છો મેં અહીંયા આંબલીની ચટણી લીધી છે. આ ચટણી મેં ઘરે જ બનાવેલી છે. તો હવે આપણે એમાં બે ચમચી આંબલીની ચટણી નાખીશું. તો અહીંયા ખાટી મીઠી આંબલીની ચટણી છે અને ગોળ પણ અહીંયા લીધો છે. એટલે તમે જ્યારે મસાલામાં ખાંડ એડ કરો તો તમારે અહીંયા ધ્યાનથી એડ કરવાની છે અને તમને સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. તમારે વધારે ફાવતું હોય તમને ગળપણવાળું તો તમે વધારે પણ અહીંયા લઈ શકો છો. તો હવે આપણે અહીંયા બે ચમચી આંબલીની ચટણી લઈશું. તો હવે આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા બે મોટી ચમચી જેટલા આપણે અહીંયા સૂકી દ્રાક્ષને અહીંયા નાના નાના પીસ કરી લીધા છે. તમે જોઈ શકો છો, એ આપણે અહીંયા ઉમેરી દઈશું. એ જ રીતે આપણે અહીંયા ત્રણ ચમચી જેટલા કાજુ લીધા છે અને પણ આપણે અહીંયા ઝીણા સમારી લીધા છે, એ પણ આપણે અહીંયા લઈ લઈશું. તો બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો મસાલાને આપણે અહીંયા થોડો પહેલાં ચમચીથી મિક્સ કરીએ છીએ, ત્યારબાદ આપણે એને હાથેથી મિક્સ કરી લઈશું.
તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે અને તમારે આમ ગોટી વડે એટલો મસાલો રાખવાનો છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા સરસ ગોટી વડે એવો મસાલો છે. તો આપણે અહીંયા કચોરીમાં સૂકો મસાલો રાખીશું તો આપણને કચોરી વાળવામાં આપણને અહીંયા તકલીફ પડશે. અને જો તમારો અહીંયા આમલીનો પલ્પ ઓછો પડ્યો હોય તો તમે અહીંયા થોડું તેલ નાખીને પણ અહીંયા આ રીતે મિક્સ કરી શકો છો. તો મારો અહીંયા પરફેક્ટ છે. તો તમારે આ રીતે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, તો એકદમ પરફેક્ટ મસાલો થશે. તો આ રીતે આપણે અહીંયા મસાલો બનાવવાનો છે. તો મસાલો આપણો બની ગયો છે. સૂકી કચોરીનો ખાટો મીઠો અને ટેસ્ટી મસાલો આપણો બનીને અહીંયા તૈયાર છે. તો અહીંયા ખાટો મીઠો મસાલો સરસ બનાવવા માટે મેં અહીંયા આંબલીની ચટણી ઉમેરેલી છે. ખાટી આંબલીની ચટણી કેવી રીતે બનાવી શકાય તે તમે મારા યુટ્યુબ ચેનલ પર જઈને ભાખરવડીનો વીડિયો મૂક્યો છે, એની અંદર જઈને માહિતી મેળવી શકો છો અને ખાટી આંબલીની ચટણી તમે બનાવી શકો છો. તો હવે આપણે અહીંયા સૂકી મિની કચોરીનો જે મસાલો બનાવી લીધેલો છે એના આપણે હવે નાના નાના બોલ વારી લઈશું. તો આ રીતે હાથમાં લઈ અને એના બોલ વાળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા એટલા નાના નાના બોલ વાળી લીધા છે. તો આ રીતે બધા જ બોલ આપણે મસાલામાંથી વાળી લઈશું. તો આપણે કચોરી માટે આપણે અહીંયા બધા જ મસાલાના બોલ વાળી લીધા છે. તો હવે આપણે અહીંયા લોટને ચેક કરી લઈશું. તો આપણો લોટ આપણે અહીંયા સરસ સેટ થઈ ગયો છે અને એમાંથી આપણે એક લુવો બનાવી લઈશું. તો આ રીતે આપણે અહીંયા લુવો લઈશું અને આપણે હાથેથી આ રીતે ઉપરનું પડ પાતળું અને નીચેનું થોડું જાડું રાખીને આ રીતે બનાવી લઈશું. તો આપણે અહીંયા આ રીતનું વાળી લીધું છે. તો હવે આપણે એમાં અહીંયા મસાલાની ગોટી મૂકી દઈશું ને આ રીતે ઉપરથી આપણે એને કવર કરી લઈશું અને ઉપરનો જે ભાગ છે આપણે અહીંયા દબાવી લઈશું અને હાથેથી આ રીતે રાઉન્ડ શેપમાં વાળી લઈશું. તો ઉપરનું પડ તમારે અહીંયા મીડિયમ પાતળું રાખવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. તમે જાડું રાખશો તો તમને મસાલા સાથે કચોરી ખાવામાં મજા નહીં આવે, એટલે આપણે અહીંયા થોડું ઉપરનું પડ પાતળું રાખવાનું છે. તો આ જ રીતે આપણે બધી જ કચોરીને વાળી લઈશું. તો આપણે અહીંયા બધી જ કચોરી વાળી લીધી છે. તો હવે આપણે અહીંયા તેલ પણ ગરમ કરવા મૂક્યું છે. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં કચોરીને તળી લઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સહેજ લોટ નાખીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા લોટ નાખ્યા પછી તૈયારીમાં ઉપર આવી જાય છે, એટલે આપણું અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે કચોરીને તળી લઈશું.
તો કચોરી આપણી થોડી તળાય એટલે આપણે એને ધીરેથી પલટાવી લેવાની છે. તો આ રીતે કચોરીને આપણે પલટાવી લઈશું. કચોરીને આપણે અહીંયા એકદમ ધીમા ગેસ ઉપર જ તળવાની છે, ફૂલ ગેસ ઉપર નથી તળવાની, નહીં તો અંદરનું પડ આપણું કાચું રહી જશે ફૂલ ગેસ કરી દઈશું તો. થોડી કચોરી તળાય ત્યારબાદ આ રીતે બધી કચોરીને આ રીતે તળી લેવાની છે. ફેરવી ફેરવીને બધી સાઈડથી સરસ તળાવવી જોઈએ. તો આપણી કચોરી લાલ થાય ત્યાં સુધી આપણે એને તળવા દેવાની છે. કચોરીને તળાતા આઠથી નવ મિનિટ જેટલો સમય લાગશે. આપણે અહીંયા ધીમા તાપે તળીએ છીએ એટલે. તો આપણી કચોરી અહીંયા સરસ કલર પણ સરસ આવી ગયો છે અને સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે કચોરીને તેલમાંથી કાઢી લઈશું. આ રીતનો કચોરીનો કલર આવવો જોઈએ અને એકદમ સરસ તળાવવી જોઈએ, તો જ ખાવામાં સરસ લાગશે. તો આ જ રીતે આપણે બીજી કચોરીને પણ તળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે બીજી કચોરી પણ અહીંયા સરસ તળાઈ રહી છે. તો આ રીતે આપણે બધી જ કચોરીને તળી લેવાની છે. તો બધી જ મિની સૂકી કચોરી બનીને આપણી તૈયાર છે. તો આ રીતે તમે એકવાર ઘરે જરૂરથી બનાવજો અને આ કચોરી બહાર ખૂબ જ મોંઘી મળતી હોય છે. મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ઓછા ખર્ચમાં અને ખૂબ જ ઝડપથી બની જતી હોય છે. એકદમ સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ એકદમ ખૂબ જ સરસ છે, બહાર જેવો ટેસ્ટ આવશે. તો મિની suki kachori બનાવવાની મારી આ રીત તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ દિવાળી પર મારી આ રીતથી તમે મિની suki kachori ઘરે એકવાર જરૂરથી બનાવજો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.